હેલો, જય માતાજી મિત્રો. આજે આપણે હવે આઠમ છે આજ તો માતાજીની, તો આજે આપણે પલ્લીને એવું ભરવાનું છે. અને આપણે mahir નાનો છે, આપણે ઊંઘી ગયો છે હાલ તો. તો માહીની મમ્મી કહે છે આજે શું પ્રોગ્રામ છે આજનો આપણે વિડીયોમાં.
આજે mahirની લટ લેવાની હો, પલ્લી ભરીએ એટલા.
મતલબ એવું છે કે આજે માહીરનો પહેલો નવરાત્રિ કહેવાય, પહેલી પલ્લી છે માતાજીની, એટલે એના વાળ કાપ, વાળમાંથી લટ લેવામાં આવશે, ચોટલી લેવામાં આવશે મતલબ.
હમ
તો આખો વીડિયો આપણે મૂકશું યુટ્યુબમાં,
તો તમે બન્યા રહેજો.
યાદગીરી માટે મૂકવું. તમે લોકો લાઈક કરજો, શેર કરજો, તમને ગમે તો કોમેન્ટ કરજો,
ના ગમે તો પણ હું કઈ લાઈક કરજો.
ના ગમે તો લાઈક કરજો. ઓકે, mahir તો હાલ ઊંઘી ગયો છે. ઓકે, માતાજી માટે આપણે માતાજીનું શ્રીફળને મૂકેલું છે આપણે બીજથી, બીજા નોરતાથી. ઓકે, તો માતાજીના માટે પ્રસાદે આપણે બનાવી લીધેલું છે, જુઓ. ઓકે, અહીંયા બી પ્રસાદ છે આપણે. કે વીડિયો સારો લાગે તમે લાઈક ને એવું કરજો. કે આ માહી માહીની પહેલી નવરાત્રિ છે. ઓકે, માતાજીની પહેલી પલ્લી છે, એટલે આપણે એને એને ચોટલી લેવાની છે. વાળ પહેલી વાર જીવ લાયા આવ્યા પછી પહેલી વાર વાળ કપાશે, એટલે એને ઉત્સવ મનાવીએ છીએ આપણે. ઓકે, તો મળીએ ત્યારે. અને બીજી વસ્તુ, થોડું માતાજી માટે હાર ને એવું થોડું સામાન ને એવું લેવા જવાનું છે બજારમાં, તો સામાન ને એવું લઈને મળશું તમને. ઓકે, કરો. બસ એ બાજુ મૂકો આગળ. બસ બસ મૂકી દો મમ્મી, એક ટોકીન હવે ન રાખે ટોકીન બી. આવો,
ગણપતિનું ગણપતિનું બરાબર
હવે માહીની લટ લેવાની છે, તૈયારી થઈ રહી છે. ફઈને બોલાવી દીધા છે, ફઈના ખૂણામાં બેસશે માહી.
ઉતાવળ બોલો.
માહી ફઈના ખૂણામાં બેસશે અને લટ લેશું.
એમાં આ રાખજો, આ દેખા કપડા દેખાડો આમ કરો તો હાથ લો કાયરો.
mahir આનંદમાં છે.
My dad my hero, mahir hero આમ રેકો કા દેખાય.
એવું ના દેખા દે તો
હા, હેડ આવો. હું તો ચોઈ દેખવું પડું ના.
બેસતી જ નહીં ના તું બેવાનું તો તું બેસતો ખરા, પણ આવા મમ્મી ના જોઈએ આપણે.
પેલી મમ્મી આવે.
પાપા બાબા બાબા આમ કરો.
શું લે?
આ મમ્મી આવો.
શું લે?
હમ લાજ કાઢો ને.
આટો લે મારા છોકરા. ઓ બાપુ,
ઉમંગ તું ખોલામાં લઈને બેસ.
હાલતી લઈને બેહવાલી
આરતી લઈને બે.
પેલી ફાઈનલ લઈને બેવાનું હોય તું એ
કે પપ્પા લે હે કે ઉમંગ લે?
ઉમંગ લે, ઉમંગ લે.
એમાંથી એક લઈ લે.
ઉમંગ લે. શું કે બધા કાકા પૂછ.
ચોટી બધી
લઈ લગ તમે.
હું લે લે તું લે, હારું લે.
હા, હું વિડીયો ઉતારું.
પપ્પા લે તો હારી. હું લે લે
દાદા ચાલો લો.
લે તો પેલી
અહીં મોટી લાઈટ કરજે, બે લાઈટો કરી દેજે.
બે લાઈટો છે. કાતર કાતર.
જય દાદી છે, જય દાદાનો છે બાકી.
હા, ભલે ઓરિજિનલ.
જય જય દાદી, દાદા જય જય.
હા,
દાદી ગાઉન
જય ભગવાન, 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 જય ભગવાન.
નેનાનો લેજો, નેનો બરોબર. ઇંગ્લિશમાં અમે મૂકવાના યુટ્યુબ બનાવીએ.
લાવો, રમાડો તારો.
જય જય કર ભગવાન.
બધે જે જે કરી લે.
જય ભગવાન.
નખ નખ નખ
ઓમ ભગવાન.
એ બધા
ચાલુ ને કરે જો લેવા દેજો મને દીવો બાબા.
લે ઉતારજે વિડીયો. નારિયેલ પાણી હતું, નારિયેલ પાણી હતું માઈક તો નારિયેલ પાણી પીધું.
હમ.
જય મા બ્રહ્માણીમાં જય.
હવે તો નાખશું.
માતાજીની પલ્લી ભરાઈ ગઈ. પછી મા એમને આપણે ચોટી લઈ લીધી. બ્રહ્માણી માનું આપણું મંદિર આ રહ્યું, બતાવી દો થોડું. કે ફોટો બતાવે અંદર.
હમ બતાવે.
mahir mahir.
Okay, મારીના થોડા કપડાં કાઢી નાખીએ, કારણ કે થોડો નાનો છોકરો છે, હેરાન થાય છે હાલ.
હાલે
ઓકે, બાકી તૈયાર થઈ ગયો, મસ્ત રહ્યો, રમ્યો, સુખ શાંતિ પતી.
બધું સુખ શાંતિ પતી ગયું એમ કહો.
ચલો મળશું હવે આપણે.
અને હવે અમે થઈએ ઊભા.